નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રેવીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો આજે ચાર બ્લોકની આવક જોવા મળી રહી છે. બ્લોક નંબર પાંચ, છ, સાત અને આઠ. મિત્રો તમે જોઈ શકો છો મિત્રો આ ચાર બ્લોકની આવક જોવા મળી રહી છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે. મિત્રો બ્લોક નંબર પાંચમાંથી જો વેપારી ભાઈઓ આવી ગયા છે, ઓપ્શનર ભાઈ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ કેવા રહેલા છે ડુંગળીના બજાર ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. અને મિત્રો ગઈકાલના ભાવની વાત કરું તો એકોતેર રૂપિયાથી લઈને ત્રણસો ને છેતાલીસ રૂપિયા સુધીના હાઈએસ્ટ ભાવ બોલાયેલા છે. તો આજે કેવા ભાવ બોલાય છે તે આગળ વિડીયોમાં જોઈ લઈએ.
આ બધા કે ખુલી ગયા, મેં ટ્રાય કરતો હતો, ખુલ્લું કે નહીં. મેં ટ્રાય કરતો હતો. એ રાકેશ, એ રાકેશ, ટ્રાય કરતો હતો, ખુલ્લું કે નહીં. એટલે હું જોતો હતો એ ખુલ્લું કે નહીં એમ. એટલે ત્રણસો મૂક્યો, ખબર પડે ને મને. હાલ બેન એક બેન એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન બેન એકાવન છપ્પન એકસાઠ સાઠ એકોતેર બેન એકોતેર છોતેર આ એકાશી બેન એકાશી બસો ને એકાશી
હવે ખુલ્લું ભાઈ.
આ બેન છ્યાસી એકાણું બેન એકાણું છન્નું
આ પૂર્ણભાઈ લઈ લઉં.
છન્નું આ એક ત્રણસો ને એક રૂપિયામાં લગાડો બગોરાય.
લવણ હારે નાખવા થાય.
ત્રણસો ને એક ત્રણસો ને એક ભાવ થયો છે મિત્રો, ત્રણસો ને એક. જોઈ શકો છો સુપર ક્વોલિટી છે, સાઇઝમાં એક સરખી સાઇઝ છે, મીડિયમ સાઇઝ છે, બાકી સૂકામાં બહુ સારી. ત્રણસો ને એક ભાવ થયો છે. અમુક અમુક ક્વોલિટી મિત્રો સારી જોવા મળી રહી છે. ત્રણસો ને એક,
એક પણ એકાવનમાં બંસી
એકસો ને એકસઠ, એકસો ને એકસઠ, એકસો ને એકસઠ ભાવ થયો છે મિત્રો. સફેદ ડુંગળી ટાઈપ છે. એકસો ને એકસઠ, એકસો એકસઠ,
એક પણ એકત્રીસ માં ગણપતિ
એકસો ને એકત્રીસ, એકસો ને એકત્રીસ ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, ગુલટી ટાઈપ.
આ કેટલા કરતા? બેન એકોતેર બેન એકોતેર બેન એકોતેર એકાવનમાં બસો એકવીસ બેન એકવીસ બસો ને એકવીસ આ છવ્વીસ છવ્વીસ એકત્રીસ બેન એકત્રીસ છત્રીસ આ એકતાલીસ બેન એકતાલીસ આ છેતાલીસ એકાવન આ બસો ને એકાવન છપ્પન આ બસો ને છપ્પન બેન છપ્પન માં ગણપતિ
બસો ને છપ્પન, બસો ને છપ્પન ભાવ થયો છે મિત્રો. પીળી પત્તી છે, બસો ને છપ્પન. જોઈ શકો છો મીડિયમ ક્વોલિટી છે, થોડીક સાઇઝમાં મીડિયમ, બસો છપ્પન.
ત્રણસો એક ત્રણસો એક છ ત્રણસો છ ત્રણસો છ ત્રણસો છ અગિયાર અગિયાર સોળ ત્રણ સોળ ત્રણસો ને સોળ રૂપિયા મૂક્યો.
ત્રણસો ને સોળ, ત્રણસો ને સોળ ભાવ થયો છે મિત્રો. ત્રણસો ને સોળ સાઇઝમાં બહુ સારું છે. ત્રણસો ને સોળ. અમુક અમુક મિત્રો બેતું જોવા મળી રહ્યું છે, પણ સાઇઝ બહુ સારી છે. ત્રણસો ને સોળ જોઈ શકો છો મિત્રો. અમુક છે મીડિયમ સાઇઝ, બાકી ફૂલ સાઇઝ માલ જોવા મળી રહ્યો છે ત્રણસો સોળ. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. જે ક્વોલિટી માલ છે તેના ત્રણસો પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે.